આદરણીય સાંસદ આપણા કચ્છ જિલ્લાના વિનોદભાઈ ચાવડાના સાંસદ ખેલ મહોત્સવ અંતર્ગત 25 સપ્ટેમ્બરથી કાર્યક્રમ ચાલુ કરવામાં આવ્યા છે. સાંસદ દ્વારા વિવિધ રમતો, 40 જેટલી રમતોના કાર્યક્રમ કરવામાં આવ્યા છે. આજે સવારે જ સાયકલન દોડ, સાયકલોનનો કાર્યક્રમ, એના પછી અત્યારે કોથળા દોડ, સંગીત ખુરશી એવા અનેક કાર્યક્રમો થવાના છે. તાજેતરમાં જ માધાપર મધ્યે તીરંદાજી, હોકી, કબડ્ડી, વોલીબોલ એવા કેટલાય રમતના કાર્યક્રમો થયા છે અને હજુ પણ થવાના છે. હા, આ વખતે સાંસદશ્રી દ્વારા શહેરી રમતોને અને દરેક સ્કૂલના બાળકોને વિવિધ ક્ષેત્રે આગળ આવે, કચ્છમાંથી રાજ્ય કક્ષાએ જાય, રાજ્ય કક્ષાએથી રાષ્ટ્ર લેવલે રમત ગમત ક્ષેત્રે ખૂબ આગળ વધે એવા પ્રયત્નો કરવામાં આવ્યા છે. એને સારામાં સારી રીતે જિલ્લા લેવલે અને રાજ્ય લેવલે પારિતોષિક આપી આગેવાનો દ્વારા સન્માન કરવામાં આવશે.
કમલ ગઢવી, ભુજ નગરપાલિકા શાસક પક્ષના નેતા. જે રીતે આ યશસ્વી વડાપ્રધાન દેશના આદરણીય નરેન્દ્રભાઈ મોદીના આહવાન કર્યું છે કે સમગ્ર દેશમાં, સમગ્ર રાજ્યમાં, જિલ્લામાં અને શહેરોમાં દરેક યુવાનોને, વિદ્યાર્થીઓને રમત પ્રત્યે એક આગળ આવવાની તક મળે એના પ્રત્યે દરેક સંસદોને આહવાન કરેલું કે ભાઈ, સાંસદ ખેલ મહોત્સવ થાય. તે રીતે આપણા યશસ્વી સાંસદ અને સતત વાઇબ્રન્ટ અને યુવા એવા આદરણીય વિનોદભાઈ ચાવડાજી દ્વારા જે રીતે સમગ્ર જિલ્લામાં અનેકવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. આપણે જોયું છે, સાંસદ કાર્નિવલ થયો, સાંસદ સ્વદેશી મેળા જે મોદી સાહેબે આહવાન કર્યું હતું તે પણ આપણે યોજ્યો અને હવે આપણે સાંસદ ખેલ મહોત્સવ દ્વારા સમગ્ર જિલ્લાના ખેલાડીઓ આગળ આવે અને સમગ્ર રાજ્ય, દેશમાં એક આગવું સ્થાન પ્રાપ્ત કરે, એમને એક નવું પ્લેટફોર્મ મળે તેના માટે સતત સક્રિય એવા સાંસદશ્રીના નેજા હેઠળ અમે આ સાંસદ ખેલ મહોત્સવ આગળ વધારવા જઈ રહ્યા છીએ. એમાં 40થી વધારે ઇવેન્ટમાં વિવિધ ખેલાડીઓ ભાગ લેશે.
કોથળા દોડ બહેનોએ જેને પાર્ટિસિપેટ કરેલ છે, તમામે તમામ બહેનો સામે સ્ટાર્ટઅપ પર જતા રહેશે તમામે તમામ બહેનો.
તીરંદાજી અને હોકી ગયા રવિવારે રમાણા, ત્યારબાદ આ રવિવારથી દેશી રમતો આજે આપણે જોઈ રહ્યા છીએ. તેમાં લીંબુ ચમચી હોય, સંગીત ખુરશી હોય, કોતડા દોડ છે. આજે સવારે સાયક્લોત્સવમાં પણ બહુ સંખ્યામાં ખેલાડીઓએ ભાગ લીધો હતો. તેવી જ રીતે આવનારા દિવસોમાં મેરેથોન હશે, ત્યારબાદ આપણે સ્વિમિંગ, ફૂટબોલ જેવી અનેક રમતોને આમાં આવરી લીધી છે.
ઓપન ફાઇનલ હીટ.
અને ફરી ફરીને સાંસદશ્રી અને સમગ્ર લોકસભા પરિવારને અભિનંદન પાઠવું છું કે તેમના દ્વારા કચ્છના દરેક ક્ષેત્રના લોકો માટે આ રીતના
મંગલ મેડિકલ સ્ટોર, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, ભુજ. Mobile number 9428234840.